વાપી જીઆઈડીસીના થર્ડ ફેઝમાં ફરી એકવાર રિક્ષાવાળા થકી સ્ટેન્ડ કરતા વ્યક્તિઓ નજરે પડ્યા છે. આ ઘટના સ્થાનિક લોકોને અને વ્યવસાયિકોને ભારે સમસ્યામાં મૂકી રહી છે. વાપીમાં છેલ્લા બે દિવસોથી રિક્ષાવાળા દ્વારા ગેરકાયદેસર રીતે સ્ટેન્ડ કરી લેવાતા જોવા મળ્યા છે. આ પરિસ્થિતિને કારણે વાહન વ્યવહાર, અવરજવર તથા રસ્તા પર સતત ટ્રાફિક જામ જેવી સમસ્યાઓ સર્જાઈ રહી છે. સ્થાનિક વતનીઓનું કહેવું છે કે આ સમસ્યા ઘણા સમયથી ચાલી આવી છે અને રિક્ષાવાળાઓ દ્વારા કરવામાં આવેલ સ્ટેન્ડના કારણે તેઓ રોજિંદા જીવનમાં મુશ્કેલી અનુભવી રહ્યા છે. વહીવટીતંત્રને આ બાબતે તાકીદે પગલાં લેવા અને આ સમસ્યાનું સમાધાન કરવા અપીલ કરવામાં આવી છે. આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે પોલીસ અને પરિવહન વ્યવસ્થા સુધારવા માટે કાયદેસર કાર્યવાહી શરૂ કરવામાં આવે. રિક્ષાવાળાઓની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા માટે ઝડપથી પગલાં લેવામાં આવે. વાપી જીઆઈડીસીના થર્ડ ફેઝમાં ચાલતી આ સમસ્યાને હલ કરવા માટે તંત્ર અને સ્થાનિક લોકો વચ્ચે સમન્વય જરૂરી છે. આ માટે જાગૃતતા અભિયાન તથા યોગ્ય કાયદેસર પગલાં દ્વારા પરિસ્થિતિનું નિરાકરણ લાવવાની જરૂર છે.